જય mataji મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી મેલડીસિધ્ધસાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કે mataji કઈ રીતે બંધાઈ જાય. શું તમારા mataji પણ બંધાઈ ગયા છે? માતાજીને બંધનમાંથી કઈ રીતે છોડાવવા, તમારી mataji ક્યારે બંધાય અને એમને કઈ રીતે છોડાવવા, તો આપણે એના ઉપાય વિશે અને એના વિશે આજે આપણા વિડીયોમાં વાત કરવાની છે. કેમ કે ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવે છે કે dev બંધનમાં હોય, દેવી દેવતાનું બંધન કઈ રીતે તોડવું, એના વિશે મંત્ર જણાવો. તો મિત્રો, આજે હું તમારા માટે લઈને આવ્યો છું મંત્ર અને સાધના વિધિ. તો મિત્રો, વીડિયો અંત સુધી જોજો અને ધ્યાનથી જોજો, અને કોઈ પણ માણસને આવી તકલીફ હોય તો તેમને પણ વીડિયો શેર કરી લેજો. એના પહેલાં મિત્રો, આપણી ચેનલ ઉપર તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા પહેલાં તો હું તમને જણાવી દઉં કે આપણા mataji જે છે એ બંધનમાં કઈ રીતે આવે અને બંધનમાં આવે તો એમને છોડાવવા કઈ રીતે. તો મિત્રો, mataji જો બંધનમાં હોય તો જાહેર વાત છે કે તમારા કામ જે થતા હોય અટકાઈ જાય છે અને તમારા કામ થતા નથી અને ઘરમાં વિઘ્ન આવતા રહે છે. આ સંકેત છે મિત્રો, mataji બંધાઈ ગયેલા હોય તો. હવે તમારે કઈ રીતે માનવું કે બંધનમાંથી બંધનમાં છે એટલે આપણું કામ નથી કરતા, અને કોણ બાંધીને ગયું છે જેના લીધે mataji બંધનમાં છે અને આપણા કામ કરતા નથી. તો મિત્રો, આ પહેલી તમારી જ ભૂલ હોય કે mataji બંધાઈ જાય. કેમ કે મિત્રો, જે વસ્તુ તમને જણાવવા જઈ રહ્યો છું એ સીધી વાત છે કે આપણા dev ક્યારે કોઈ બાંધી જાય કે આપણા ઘરમાં પ્રવેશ થાય. આપણે જે અમુક માણસો મંત્રતંત્રથી બાંધતા હોય તો એ પણ કરવા માટે ઘરે આવવું પડે, આપણા મઢ સુધી એને પહોંચવું પડે. ઘરે બેઠા mataji બંધાઈ જાય નહીં મિત્રો. એટલે તમારું તમારા ઉપર તમારી જે કેરલેસ છે એના લીધે mataji અમુક વખત બંધાઈ જતા હોય છે. તો આપણે સીધી વાત કરીએ કે mataji કદાચ બંધનમાં હોય તો આપણે શું કરીએ જેનાથી mataji છૂટી જાય અને આપણે ધારેલા કામ થાય. તો મિત્રો, વધારે વાર ના કરતા પહેલાં તો હું તમને જે મંત્ર છે દેવી દેવતાને બંધનમાંથી છોડાવવાનો જે મંત્ર છે એ જણાવું છું, ત્યારબાદ તમને મંત્ર વિધિ પણ જણાવવાનો છું. તો ચાલો મિત્રો, પહેલાં તો આપણે એ મંત્ર જાણી લઈએ. તો મિત્રો, મંત્ર કંઈક આ પ્રકારનો છે, તો મંત્ર ધ્યાનથી સાંભળજો. જય શ્રી રામ, રામ નામ સે કર મેરે યે કામ, જલ ખોલું જલ વાયુ ખોલું, ખોલું જલ કી કાયા, અમુક કી બાંધી વિદ્યા ખોલું, તેરી જોત જલાયા. જે બંધન ખોલે ખુદ કાલી માતા, ઘરના પિતૃ ખોલું, દેવી ખોલું, દેવતા ખોલું, મરઘટ સે, મેદાન છે, ચોગાન છે, ખેતર છે, સૈયદ સે, ધરતી સે, આસમાન સે, જો મેરા ખુલે ના ખોલે તો રાજા રામ કી આન ફરે, મહાદેવ માં સતી કી આન પડે. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો, આ હતો મંત્ર. ફરીથી એકવાર તમને જણાવી દઉં છું. રામ નામ સે કર મેરે યે કામ, જલ ખોલું જલવાયુ ખોલું, ખોલું જલ કી કાયા, અમુક કી બાંધી વિદ્યા ખોલું, તેરી જોત જલાઈ. જે બંધન ખોલે ખુદ જે બંધન ખોલે ખુદ કાલી માતા, ઘરના પિતૃ ખોલું, દેવી ખોલું, દેવતા ખોલું, મરઘટ છે, મેદાન છે, ચોગાન છે, ખેતર છે, સૈયદ છે, ધરતી છે, આસમાન છે, જો મેરા ખુલે ના ખુલે તો રાજા રામ કી આન ફરે, મહાદેવ માં સતી કી આન પડે. તો મિત્રો, આ હતો મંત્ર. હવે તમારે કરવાનું શું છે? તો મિત્રો, તમારે કોઈ પણ રવિવારથી લઈને શુક્લ પક્ષના તમારે જે પણ લાગતું હોય કે આ મઢની માતાઓનું દેવ દેવબંધન થયું છે, ત્યાં મઢે જઈને તમારે પહેલાં તો એ મઢને પવિત્ર કરવાનો છે. ગોમૂત્ર અને ગંગાજળ મિશ્રિત કરીને પહેલાં તો એ મઢ ધોવાનો છે. ત્યારબાદ મિત્રો, તમારે ત્યાં છંટકાવ કરીને એક દીવો પ્રગટાવવાનો છે અને તમારે પછી આ મંત્રનું એક લાલ આસન લઈને તમારે બેસવાનું છે ત્યાં, અને આ મંત્રનું રોજની એક એકસો ને આઠ માળા કરવાની છે. રોજની એકસો આઠ માળા કરવાની છે. આવું તમારે સતત અગિયાર દિવસ કરવાનું છે મિત્રો. તો તમારા કોઈ પણ દેવી દેવતા જો બંધનમાં હશે તો એ ખુલી જશે. બીજું કે મિત્રો, તમારે અગિયાર દિવસ બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. ત્યારબાદ સાત્વિક ભોજન તમારે જમવાનું છે અને આટલું કરો અને બંધનમાંથી દેવ છૂટી જાય એટલે તમારે અગિયારમા દિવસે, જ્યારે અગિયાર દિવસમાં બંધન તૂટી જશે ત્યારે તમારા એ જે પણ દેવ છે, કુળદેવી હોય કે પછી તમારા ઘરના દેવ હોય, એમને સૌને સારું એવું નિવેદ્ય આપ જે આપતા હોય, તમે બારે બાર મહિનામાં એક વખત જે પણ નિવેદ આપતા હોય એ આપીને તેમને પૂજા ભક્તિ, દીવાબત્તી અને ફરીથી એ જ ભાવ શ્રદ્ધાથી તમારે પૂજા ચાલુ કરવાની છે. મિત્રો, આ વિશ્વાસની વાતો છે. આ વિશ્વાસ ઉપર તમારા પ્રયોગ કામ કરશે અને આ મંત્ર પણ તમારા વિશ્વાસવાળો મંત્ર છે, સો ટકા સિદ્ધ મંત્ર છે. તો એકવાર પ્રયોગ કરવા નમ્ર વિનંતી છે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. જો વિડીયો તમને ગમ્યો હોય તો આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો બધા મિત્રોને અને આપણી ચેનલને સપોર્ટ કરો મિત્રો. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં.